અમદાવાદમાં બે ડિજિટલ વ્યાજખોર ઝડપાયા છે. રિક્ષા, લારી ગલ્લાવાળાને વ્યાજે રૂપિયા આપતા હતા. આર્થિક ગુના નિવારણ શાખાએ બંનેને ઝડપી પાડ્યા છે. વ્યાજે આપેલા રૂપિયાનો ડેઇલી કલેક્શન કરતા હતા. અલ્લારખા અબ્દાલ અને આ સાથે જ સઈદ શેખની ધરપકડ કરવામાં આવી છે. બંનેના મોબાઈલમાંથી પણ લોનના હિસાબ મળી આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાયા છે. જિગ્નેશ, બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે જે બંને ડિજિટલ વ્યાજખોર છે.
વાત કરવામાં આવે ભાવિની, તો જે બંને વ્યાજખોરોની આર્થિક ગુના નિવારણ શાખાએ ધરપકડ કરી છે, જેમાં અલ્લારખા અને સઈદ શેખ જે બંને વ્યાજખોરો છે તે નાના નાના એટલે કે જે રસ્તા ઉપર અથવા તો ફૂટપાથ પર ધંધો કરતા હોય તેવા લારી ગલ્લાવાળા તથા જે રિક્ષા ચાલકો છે તેઓને નાની નાની રકમ વ્યાજે આપતા હતા અને તેમની પાસેથી ડેલી કલેક્શન કરતા હતા. સાથે જ તેમના જે મોબાઈલ કબજે કરવામાં આવે છે તેમાં ખાતાબુક નામની એક એપ્લિકેશન પણ મળી આવી છે, જે એપ્લિકેશનની અંદર તેમને વ્યાજે આપેલા રૂપિયાનો જે હિસાબ છે તે સામે આવ્યો છે. બંને વ્યાજખોરો ભેગા થઈ અને અંદાજિત આઠ થી નવ લાખ રૂપિયા જે વ્યાજે આપ્યા હતા અને સાથે જ એકસો દસ કરતા વધુ લોકો છે તેમાં ભોગ બનનાર એટલે કે વ્યાજે રૂપિયા લેનાર તરીકેનો હિસાબ મળ્યો છે. ખાતાબુક નામની જે એપ્લિકેશન મળી છે તેના અંદરની હિસાબોની જ્યારે ઈઓડબ્લ્યુ તપાસ હાથ ધરી ત્યારે સામે આવ્યું કે તેઓ ખૂબ ઊંચું વ્યાજ વસૂલતા હતા અને તે વ્યાજના આધારે એટલે કે જે હિસાબો મળ્યા છે તેના આધારે બંને વિરુદ્ધ ગુનો દાખલ કરી ઈઓડબ્લ્યુએ તેમની ધરપકડ કરી છે.
આભાર માહિતી માટે.